સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરામાંથી દસ લાખ ઉપરાંતના દારૂ સાથે બે બુટલેગરોને ઝડપ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરામાંથી દસ લાખ ઉપરાંતની કિંમતના દારૂ સાથે બે બુટલેગરોને ઝડપ્યા છે, જ્યારે આઠ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરાયા. વડોદરાના ડભોઈ રોડ જયનારાયણ નગર બેમાં રહેતા આતિશ ઠાકોરના ઘરે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે રેડ પાડી મોટી માત્રામાં વિદેશી દારૂ કબજે કર્યા. રેડ દરમિયાન કુલ બે હજાર સાતસો પાંસઠ બોટલો જપ્ત કરાઈ હતી. પોલીસે રેડ દરમિયાન એક વાહન, બે મોબાઈલ, એક ટ્રાયસિકલ અને રોકડા મળીને પંદર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે બાબુ લહરિયા ભાઈ રાઠવા, રહેઠાણ છોટા ઉદેપુર અને અજય ઉર્ફે બાબુ મેવાલાલ યાદવ, રહેઠાણ જયનારાયણ નગર, ડભોઈ રોડ ને ઝડપી લીધા હતા. પોલીસે દારૂના આ કેસમાં આતિશ ઠાકોર બુટલેગર, બંસીલાલ ભૂરસિંહભાઈ રાઠવા સપ્લાયર, રહેઠાણ છોટા ઉદેપુર તથા લાલસિંહ રાઠવા સપ્લાયર, રહેઠાણ છોટા ઉદેપુર ઉપરાંત મોબાઈલ અને કારના માલિકો અને બે અજાણ્યા વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ અને પોલીસે આગળની તપાસ શરૂ કરી છે અને તમામ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવાની કામગીરી ચાલી રહી છે.